પાલિકા દ્વારા ગેરકાયદેસર બાંધકામો પર સપાટું બોલાવાતા પાલિકાનું બુલડોઝર ગેરકાયદેસર દબાણો પર ફરી વળ્યું હતું ડભોઈ થિનોર ચોકડી નજીક આવેલા વિમલ સોસાયટી ખાતે કરોડોના ખર્ચે પાલિકા દ્વારા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ બનાવવામાં આવી રહ્યું છે જેની આસપાસ રેણાંક લોકો દ્વારા ગેરકાયદેસર રીતે પાકું બાંધકામ કર્યું હતું જે અંગે અગાઉ નોટિસ આપવામાં આવી હતી

કે જ્યાં આગળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એની પાછળ બની રહ્યું છે તે પાછળના રેસિડેન્સ દ્વારા કરવામાં આવેલા કાયમી દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધી છે તેના અંતર્ગત લગભગ આઠથી દસ ઘરોના જે પાછળના ભાગમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના વિસ્તારમાં એ લોકોએ અતિક્રમણ કરેલું હતું તે આજે કાયમી રૂપે દૂર કરવામાં આવે છે આગામી સમયમાં અહીંયા મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના વિવિધ રમત ગમતના વિવિધ ફેસિલિટી ઊભી થવાની હોય જેના અંતર્ગત આ કાર્યવાહી કરેલ છે લગભગ દસ મકાનો જેવા હતા જેમણે આ પ્રમાણે હું દબાણ કરેલ હતું આગામી સમયમાં શહેરી વિસ્તારની અંદર આવેલા મહુડી ભગોળ તેની આસપાસના વિસ્તારોમાં જે આ પ્રકારના કાયમી દબાણો કે ટેમ્પરરી દબાણો છે તેની કાર્યવાહી કરવાનું આયોજન હાલ ચાલે છે આના પહેલા ગઈકાલના રોજ શહેરના જે સિનોર ચોકડી પાસેના આગળના જે દબાણો હતો એની ઉપર કાર્યવાહી થઈ હતી અને રાતના સમયમાં છીપવાડ બજાર પાસે જે પ્રમાણે આ દબાણો હતા તેની ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે તો ખાતે અમર